નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું ગુજરાતી ન્યૂઝ ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ અને શુક્રવારના દિવસે હવામાન વિભાગની સંપૂર્ણ માહિતી મેળવશું અને ગુજરાત ઉપર જે આગામી વાવાઝોડું જે સિમિનાર નામનું જે વાવાઝોડું બંગાળની ખાડીમાં જે આંબાલાલ દ્વારા કહેવામાં આવેલું છે કે અઢાર તારીખે છે તે પ્રવેશ કરશે અને અઢાર તારીખથી ચોવીસ તારીખ સુધી છે તે હવામાનમાં મોટો પલટો છે તે આવવાનો છે અને આ વાવાઝોડું છે તે અઢાર તારીખે છે તે બંગાળની ખાડીમાં છે તે આવવાનું છે. તો ત્યારે ગુજરાતમાં અઢાર તારીખથી લઈને ચોવીસ તારીખ સુધી હવામાનમાં મોટો પલટો છે તે રહેવાનો છે. અને જે હાલના હવામાન જે કચ્છ, મેં તમને આવતીકાલે પણ આપણે વિડીયો બનાવ્યો હતો અને તેની પહેલાં કે ખેડૂતોએ કયા પાકનું વાવેતર, શિયાળા પાકનું વાવેતર કયા તાપમાન છે તે સમાન હોય તો સારું રહે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાનું છે કે તે વાવાઝોડું ક્યારે પહોંચશે ગુજરાત તરફ, કેની અસરો કેટલી થશે, સાથે સાથે કચ્છ, કચ્છ એટલે કેટલા દિવસો, આપણે કચ્છ એટલે એક બસો ને પચીસ દિવસ, કચ્છ એટલે કે આપણે જે બેસતું વર્ષ હતું ત્યારે કચ્છના દિવસો ચાલુ થયા હતા, પરંતુ જ્યારે માવઠું થાય છે ત્યારે આ કચ્છ સંપૂર્ણપણે નષ્ટ થઈ જાય છે અને નવેસરથી છે તે બસો ને પચીસ દિવસ બાદ છે જે તે વિસ્તારમાં કચ્છ નોંધાય ત્યારે તે બસો ને પચીસ દિવસ ત્યાં વરસાદ નોંધાય છે. તો હવે હવે તમને જણાવી દઉં કે ગુજરાતમાં વરસાદને નહીં, વાવાઝોડાને નહીં, પણ શિયાળાની જે આગાહી કરવામાં આવેલી છે કે આગામી બે ત્રણ વર્ષ નહીં પણ પાંચ વર્ષ સુધીનો છે તે રેકોર્ડ તૂટી તૂટી શકે છે, તેના વિશે પણ વાત કરીશું. અને શિયાળો આ વર્ષે છે તે ભૂક્કા કાઢવાનો છે અને આગામી જે આપણે વાત કરીએ એમ તે બેથી ત્રણ વર્ષનો નહીં પણ પાંચ વર્ષ સુધીનો રેકોર્ડ તોડશે. બંગાળની ખાડીમાં અત્યારે થઈ રહેલી સેમિનાર વાવાઝોડું આગળ કઈ દિશા થોપશે અને ક્યાં ક્યાં કેટલું નુકસાન થશે અને રીતસરની તમને વાત કરીશ. અને સાથે સાથે પંદર તારીખથી લઈ અને ચોવીસ તારીખ સુધી છે તે આજના વિડીયો અને તમામ ફોટો પણ તમને બતાવીશ. તો વધારે વાત કરીએ તો હવે વધારે માહિતી મેળવવા માટે આપણે જે મેપ છે તેની વિશે વાત કરીશું અને જે વિકીપીડિયા છે તેના વિશે વિસ્તાર માહિતી મેળવી લઈએ.
તો મિત્રો, આપણે જેમ આગળ વાત કરીએ તો હવે વાત કરીએ તો પંદર અગિયાર બે હજાર પચીસ અને શુક્રવારનો દિવસ ગુજરાતમાં કેવો જવાનો છે અને સાથે સાથે હવામાનમાં કેવો પલટો આવશે તેની પણ વાત કરીશું. અને બીજા નંબરમાં ખાસ કે હવામાન જે હવામાનમાં છે તે કઈ તારીખથી મોટો પલટો આવવાનો છે તેની વાત કરીશું. અને ત્રીજા નંબરમાં વાવાઝોડાનું નામ શું આપવામાં આવેલું છે અને ચોથા નંબરમાં હાલનું ગુજરાતનું હવામાન કેટલું છે અને રાત્રિ દરમિયાન કેટલું રહે છે તેની સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવવાની છે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણું ગુજરાત છે તે અહીં મેપમાં છે તે અહીં આવેલું છે અને જે સેમિનાર વાવાઝોડું છે તે હાલ અહીં છે, અહીં ધીમું ધીમું છે તે આગળ વધી રહ્યું છે. અને આ વાવાઝોડું છે તે અઢાર તારીખે અઢાર તારીખથી લઈ અઢાર તારીખે છે તે આવશે અને ચોવીસ તારીખ સુધી છે તે આ સેમિનાર વાવાઝોડું છે તે હાહાકાર મચાવવાનું છે. તો હાલ ગુજરાત ઉપર કોઈ ખતરો નથી, પણ બંગાળાની ખાડીમાં જે અંબાલાલ દ્વારા અને હવામાન વિભાગના જે નકશા આવેલા છે તેના વિશે પણ વિગતવાર માહિતી મેળવશું. તો હવે તમને જણાવું કે અઢાર તારીખ પછી છે તે અઢાર તારીખથી એટલે કે પંદરથી અઢાર તારીખ સુધીમાં છે તે હવામાનમાં છે તે પલટો આવવાનો છે. અને હવે વાવાઝોડાનું નામ શું છે તો ચેમિનિયર. ખાસ મિત્રો યાદ રાખજો કે આ વાવાઝોડાનું નામ ચે ચેનિયર છે તે રાખવામાં આવેલું છે. જે હાલ છે તે બે વાવાઝોડા છે તે હાલમાં એક્ટિવ છે. તો હવે હું તમને વધારે માહિતી જણાવું કે હાલનું હવામાન અને વાવાઝોડાનું નામ અને કઈ તારીખે છે તે હવામાન પલટશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવામાન વિભાગનો જે નકશો છે તેના વિશેની વાત કરીએ તો સૌપ્રથમ જે કાળા રંગના જે દ્રષ્ટો છે તે ચોવીસ કલાકમાં નોંધાય હવામાનમાં તાપમાનમાં છે તે મોટો પલટો આવશે અને જે લાલ રંગના નિષ્ઠ રંગ છે તે સામાન્ય તાપમાનની તફાવત છે જે નકશામાં બતાવી રહી છે. લઘુત્તમ તાપમાન છે દાહોદમાં બાર પોઈન્ટ બે સેલ્સિયસ છે જે તાપમાન રહેશે અને જે તારીખ છે ચૌદ અગિયાર બે હજાર પચીસ. તમે જોઈ શકો છો કે આવી રીતે જે માર્ક પણ છે તે કરીને હવામાન વિભાગ દ્વારા ખૂબ જ સારી રીતે સમજાય એવી રીતે માહિતી મુજબ છે તે નકશો આપવામાં આવેલો છે. અને સાથે સાથે હવે વાત કરીએ તો જે બંગાળાની ખાડીમાં જે હાલમાં જે ચેમિનિયા જે ચેનિયાર વાવાઝોડું છે તે હાલ તમે જોઈ શકો છો કે અહીં જે સેટેલાઇટના ફોટા દ્વારા જે માહિતી આપવામાં આવેલી છે કે હાલમાં જે વાવાઝોડું છે તે એક્ટિવ છે અને આ વાવાઝોડું છે તે ખાસ યાદ રાખજો કે અઢાર તારીખે છે તે બંગાળાની ખાડીમાં આવશે અને ત્યાર પછી કેવું રીતસરનું ગુજરાતમાં આવશે તેની પર વાત કરીએ તો આપણું ગુજરાત છે તે હાલ અહીંયા છે અને જ્યારે બંગાળાની ખાડીમાં આવશે ત્યારે ફક્ત તેર હજાર કિલોમીટર છે તે આ વાવાઝોડું છે તે દૂર રહેવાનું છે. અને ગુજરાતમાં કયા વાવાઝોડાથી લઈને કયા કયા ગામડા સુધીમાં વરસાદ પડશે પણ તેની પર વાત કરીશું. અને સાથે સાથે તમને જે આ સેટેલાઇટનો જે ફોટો આવેલો છે તમે જોઈ શકો છો કે વાવાઝોડું છે તે ફૂલ આકાર લઈ રહ્યો છે અને ગુજરાતમાં જે કમોસમી વરસાદ છે તે પડશે અને જે ખેડૂત મિત્રોને જે ભારે નુકસાન થયું છે તેની પર વાત કરીશું, કારણ કે ગુજરાતમાં હાલ જે કૃષિ પાકની જે માહિતી આવી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે રાજ્ય સરકારની ફ્રી ખેડૂતો પર વરસાવી કૃષિ રાહત પેકેજમાં નવસો ને સુડતાલીસ કરોડનો વધારો, એટલે કે ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય કે નવસો ને સુડતાલીસ કરોડનો વધારો કરવામાં આવ્યો છે. બહુ વર્ષીય પાક અને પ્રતિ હેક્ટરે પચીસ હજારની સહાય છે તે ખેડૂત મિત્રોને મળશે અને આગામી પંદર દિવસમાં અરજી કરી શકાશે. એટલે કે આજે તારીખ જે પંદર છે અને આવતી પંદર તારીખ સુધી છે જે તમામ ખેડૂત મિત્રો છે તે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે હેડલાઇન ન્યૂઝ ગાંધીનગર દ્વારા આ માહિતી આપવામાં આવી છે કે રાજ્યના સરકારે વધુ એક ખેડૂતોના હિતલક્ષી નિર્ણય કર્યો છે, જેમાં સરકાર દ્વારા પાકના નુકસાન માટે છે તે ખેડૂતોને આપવામાં આવશે સહાય, વધારો કરવામાં આવ્યો છે. અને ગુજરાતમાં આગામી ઓગસ્ટ સપ્ટેમ્બર એટલે કે જે દિવાળીના દિવસો દરમિયાન છે ત્યારે પાંચ થી દસ દિવસ છે તે ભારે વરસાદ અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન જોવા મળ્યું છે. ત્યારે કચ્છ, પંચમહાલ, પાટણ જિલ્લાના ખેતી પાકોમાં વ્યાપક નુકસાન જોવા મળ્યું હતું અને આ નુકસાન ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા માટે છે તે આ યોજનાનું છે તે આવી છે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માર્ગદર્શન હેઠળ તાત્કાલિક ધોરણે છે તે શરૂઆત હાથ ધરી અને કૃષિ મંત્રી જીતુ વાઘાણી દ્વારા છે તે નવસો ને ચાલીસ કરોડ કૃષિ રાહત પેકેજ છે તે જાહેર કરવામાં આવ્યું છે. તો જે મિત્રો તમે જોઈ શકો છો અને ખાસ જો તમે ખેડૂત મિત્રો હોય તો કેવું તમારે હવામાન વિભાગ છે, કેવો વરસાદ છે અને ખાસ કૃષિ રાહત પેકેજમાં તમારું નામ છે કે નહીં અને તે આ અરજી કઈ રીતે કરવી તેની વિગતવાર વિડીયો જોતો હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. તો આજની હતી આ હવામાન વિભાગની માહિતી, સારી લાગે તો શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.